જગત ગુરુ શંકરાચાર્ય મહારાજ કે દ્વારિકાધીશ કે કાશી વિશ્વનાથ મહાદેવ કી જય, બદ્રીનારાયણ ભગવાન કે કેદારનાથ મહાદેવ કી જય, જગત જનની જગદંબા આદ્ય શક્તિ માતા કે જય, મહાદેવ કી જય, સંત શ્રી દશનામ સંન્યાસીઓ કી જય, ગિરનારી મહારાજ કી જય, ગુરુદેવ દત્ત દાતાર કી જય.
છે. અત્યારનું અખંડ ભારત હતું ત્યારની વાત. ત્યારે એને ચાર મઠની સ્થાપના ચારે ખૂણે કે આપણા ધર્મ સનાતન ધર્મની રક્ષા થાય, સનાતન ધર્મ સર્વત્ર વ્યાપક થાય. સનાતન ધર્મ એક જ એવો ધર્મ છે કે એમાં સમભાવ રાખે છે, એમાં કોઈ ઊંચું કોઈ નીચું કોઈ જ્ઞાતિ એમાં બાદ રાખતી નથી. એવા આપણા ગુરુ શંકરાચાર્ય મહારાજની કૃપાથી આજે એમનો જન્મદિવસ છે, જન્મોત્સવ છે, એને અનુસરથી આપણે બધા એકત્રિત થયા છીએ.
અને હજી વધુ ને વધુ આપણા શંકરાચાર્ય મહારાજની ખ્યાતિ જગતમાં પ્રસિદ્ધ છે અને આપણા થકી પ્રસિદ્ધ થાય. શંકરાચાર્ય મહારાજ કોણ છે એની સમાજને જ્ઞાન મળે એવા હેતુથી અમે અત્યારે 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 હમણાં હમણાં વિચાર આવ્યો છે, આવતા વર્ષ આપણે એની શોભાયાત્રા કરવાની ગણતરી છે. તો આ બધાનો સાથ સહકાર સહયોગ મળે એવી આપણા બધા પાસે અપેક્ષા છે. કારણ કે શંકરાચાર્યનું મૂળ હેતુ શું છે, એને શેના માટે પ્રાદુર્ભાવ થયો, સાક્ષાત કહેવામાં આવે છે શંકરો શંકરાચાર્ય. શંકરે પોતે સાક્ષાત શિવનો અવતાર છે. એવા ભગવાન શંકરાચાર્ય મહારાજનો જન્મોત્સવ હોય અને આપણી એક નૈતિક ફરજ બને. આજે આપણે રામનું નામ લઈશી, ભગવાન મહાદેવનું નામ લઈશી, મા જગદંબાનું નામ લઈ ગણપતિ મહારાજની પૂજા કરી. આપણા પંચદેવ, આપણા અહીંયા જોશો પંચદેવનું મંદિર છે, એનું આપણે જો દર્શન કરતા હોય, એને પૂજતા હોય તો માત્ર ને માત્ર સ્વયં જગતગુરુ શંકરાચાર્ય મહારાજને જાય. કારણ કે એને સનાતન ધર્મની રક્ષા કરી, સનાતન ધર્મને ટકાવવા માટે તે પોતે પગયાત્રા કરી, ચારે દિશામાં બાર મઠની અંદર સ્થાપનાઓ કરી અને ચારે બાજુ સનાતન ધર્મ, શિવ તત્વ શું છે, ગણપતિ તત્વ શું છે, મા જગદંબાનું તત્વ શું છે, એ લોકોએ શીખડાવ્યું છે. શંકરાચાર્ય મહારાજ, આદિગુરુ શંકરાચાર્ય મહારાજે શીખડાવ્યું છે. બાકી બધા આપણે ન બોલવું જોઈએ, પણ અત્યારે આપણે આ બધા દેવતાઓને ભૂલી અને અન્ય ધર્મમાં આપણે પરિવર્તન થયા હોત તો આપણા ધર્મની રક્ષા, સનાતન ધર્મની જો રક્ષા કોઈ કરી હોય તો માત્ર ને માત્ર ગુરુ શંકરાચાર્ય મહારાજ છે. અને આપણી એક નૈતિક ફરજ બને કે આપણે એની આજના દિવસે સેવા, પૂજા, અર્ચના મંત્રોથી કરીએ. વેદ મંત્રથી આપણે અત્યાર લગી વેદ મંત્રોનો ઉચ્ચાર કર્યો કે કારણ કે વેદની રક્ષા એમને કરી છે, ધર્મની, શાસ્ત્રની, વેદની, ઉપનિષદની રક્ષા એમને કરી છે. ચારે ચાર મઠની અંદરથી એ સનાતન ધર્મની રક્ષા એને બધામાં દસ સંન્યાસીઓ બનાવ્યા. ગિરી, પુરી, પર્વત, ભારતી આજે બનાવ્યા ને એને બધાને કર્મ શું હતું કે ગિરનારની અંદર ને ગિરી એટલે કે પર્વતોની અંદર હોય પર્વતની રક્ષા કરો, સમુદ્રના તટે જઈને સમુદ્રની રક્ષા કરો, તીર્થની અંદર તીર્થની રક્ષા કરો. આ બધા જગ્યાની અંદર દસે દસ જે સંન્યાસીઓ બનાવ્યા ને એનો મુખ્ય હેતુ એ હતો કે આપણા સનાતન ધર્મને પકડી રાખો. વિચાર કરો, સમુદ્રમાં રાખીને જરૂર શું હતી સંન્યાસીઓને? પણ સમુદ્રની રક્ષા થાય, સમુદ્રમાંથી કોઈ અસુરી તત્વ આવી વિધર્મ વેરી આપણા ધર્મને હાનિ ન પહોંચાડે એના માટે સંન્યાસીઓની રચના કરવામાં આવી હતી. એટલે આજે આપણે સંન્યાસ આશ્રમની અંદર આપણે શંકરાચાર્ય મહારાજનો દર્શન, પૂજન, અર્ચનનો અવસર પ્રાપ્ત થયો છે. બધા પ્રબુદ્ધો વધાર્યા, એના માટે બધાનો ખૂબ ખૂબ આભાર. બધાની સાક્ષીમાં આપણે ભગવાન શંકરાચાર્ય મહારાજની સંક્ષિપ્ત વૈદિક મંત્ર દ્વારા આરતી કરશું. પછી બધાએ થોડો પ્રસાદ લઈ પછી આપણે અહીંથી સો સો કામ બધા પાછા વળગશું. આ બધા બધા માટે બદલ ખૂબ ખૂબ આભાર.
એક મિનિટ, એક મિનિટ. કાકા.
નમો નમો પ્રાણેભ્યો નમો નમો વૃક્ષેભ્યો વૃક્ષાદિવૃક્ષો નમો નમો વિરૂપેભ્યો વિરૂપેભ્યો નમો નમો સૂત્રેભ્યો જે ભેદિકા જે કામન્નાનિ ગવાહ તેભ્યો દર પ્રાચીર્દશ દક્ષિણા દર પ્રતિર્દશો વિચે તુરે ચંદ્રિકમો દત્તનો
તારાય ચ
ગણપતિ ગો હવામહે પ્રિયાનંત્વા પ્રિયપતિ ગો હવામહે નિદેનંત્વા નિદે હવામ વસો ને ગર્વધમાત્તમજા
દિનેશભાઈ પંડ્યા, jamnagar કર્મકાંડી સમિતિના પ્રમુખ. આજે વૈશાખ સુદ પાંચમના દિવસે આદિગુરુ sankracharya મહારાજની જન્મજયંતિ અને આજે jamnagar Ranjitnagar Makwana સોસાયટીમાં આવેલા સંન્યાસ આશ્રમની અંદર sankracharya મહારાજનું પૂજન અર્ચન આરતી ભૂદેવ કર્મકાંડી સમિતિ તથા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા, બ્રહ્મબંધુઓ દ્વારા તેમજ ભક્તગણો દ્વારા આરતી પૂજન અર્ચન કરવાનો અવસર પ્રાપ્ત થયો, દર્શન અને આશીર્વાદ લેવાનો અવસર પ્રાપ્ત થયો. અને આગામી સમયની અંદર આવતા વર્ષની અંદર એવી અમારી ઈચ્છા, ભગવાન પાસે પ્રાર્થના કરી, ગુરુ મહારાજ પાસે પ્રાર્થના કરીએ કે ભગવાન sankracharya મહારાજનું jamnagarની અંદર શોભાયાત્રા નીકળે. શોભાયાત્રાની અંદર સનાતન ધર્મની જેને સ્થાપના કરી, સનાતન ધર્મ જેને ઉજાગર કર્યો એવા sankracharya મહારાજના દર્શન ભાવિક ભક્તો અને પ્રજાજનોને દર્શન થાય એવા અવસર સાથે બધાને બ્રહ્મબંધુઓ સમસ્ત ભાવિક ભક્તજનોને મહાદેવ હર, જય માતાજી, જય ગિરનારી, જય દ્વારિકાધીશ, જય ગુરુદેવ.